નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પંચાવનસો ને અગિયાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે ફરીવાર સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ બજાર પણ અત્યારે સારી ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પિસ્તાલીસો પચીસથી પાંચ હજાર રૂપિયા, હળવદ તેતાલીસો એકથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, મોરબી બેતાલીસો પચાસથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા, પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ એકતાલીસોથી અડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ સાડત્રીસો એકાવનથી બાવનસો ને એકાણું રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જેતપુર બેતાલીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા બેતાલીસોથી પંચાવનસો ને અગિયાર રૂપિયા, થરાદ ચાર હજાર પંચોતેરથી એકાવનસો ને પચીસ રૂપિયા, પાટણ એકતાલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, હારીજ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, થરા ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, વારાહી એકતાલીસોથી પાંચ હજાર એકાવન રૂપિયા, દિયોદર ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી એકાવનસો રૂપિયા, રાપર આડત્રીસો અગિયારથી અડતાલીસો ને એકાવન રૂપિયા, અંજાર એકતાલીસોથી અડતાલીસો રૂપિયા, ભચાઉ સુડતાલીસો એકથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, જામનગર બાવીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ભાવનગર ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી એકત્રીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર નવસો રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, સમી ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, ધાનેરા એકતાલીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, કડી ચાર હજારથી છેતાલીસો રૂપિયા, માંડલ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, બાબરા એકતાલીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, કાલાવડ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, મહુવા આડત્રીસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, રાજુલા ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી પાંચ હજાર રૂપિયા, જામજોધપુર એકતાલીસોથી અડતાલીસો ને એકાવન રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા અને જામખંભાળિયા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા.